આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું જે પરિણામ રજૂ થયું, જેની અંદર બોર્ડનું પરિણામ છે એ 82.56% જેટલું આવ્યું. જ્યારે ભાવનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાની અંદર 84.61% પરિણામ આવ્યું. જ્યારે શાળા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પરિવારની વાત કરવામાં આવે તો એનું પરિણામ 100% આવ્યું છે. અને જેમાં સારામાં સારા વિદ્યાર્થીઓએ કે જે બે વિદ્યાર્થીઓ છે એમણે 99.99% પર્સન્ટાઇલ રેન્ક જેમણે મેળવ્યા છે અને 600માંથી 594 જેટલા માર્ક્સ મેળવી, ચાર વિષયમાં 100માંથી 100 માર્ક મેળવી શાળા પરિવારનું, પોતાના પરિવારનું અને બાળકે પોતાનું નામ રોશન કર્યું છે. પણ ભાવનગરની જો વાત કરીએ તો કુલ A1 grade પ્રાપ્ત કરતા 1575 વિદ્યાર્થીઓ, જેમાંથી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના 190 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ માત્ર આ વર્ષના પરિણામની વાત નથી, પણ દર વર્ષના જો પરિણામની વાત કરવામાં આવે તો ગુરુકુળ પરિવારનું આટલું શ્રેષ્ઠ પરિણામ એ દર વર્ષે રહ્યું છે. સાથે પરિણામની સાથોસાથ સંસ્કાર છે એનું ધામ પણ એ ગુરુકુળ રહ્યું છે. આ સરસ રિઝલ્ટ મેળવવા માટે અમારા સંચાલક શ્રી કેપી સ્વામીજી, આચાર્ય મહેન્દ્રભાઈ તથા સમગ્ર ગુરુકુળ પરિવાર એ સતત વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે, આગળ કારકિર્દી માટે અને સારું રિઝલ્ટ મેળવવા માટે સતત પ્રયત્ન કરતો હોય છે. ફરી ફરી બધા જ વિદ્યાર્થીઓ કે જેમણે ખૂબ સારું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
જય સ્વામિનારાયણ. મારું નામ મકવાણા નંદની યોગેશભાઈ છે અને હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, સરદારનગર, ભાવનગરમાં અભ્યાસ કરું છું અને શાળાના સપોર્ટથી અને મહેનતથી ને મેં આ સફળતા પ્રાપ્ત કરી છે.
જય સ્વામિનારાયણ. Good morning, everyone. My name is Nishtha Dadhania. અમારા સ્કૂલમાંથી બધા ટીચર્સનો બહુ સારો સપોર્ટ રહ્યો છે. They all support us very excellent, very good. અને અમારી મહેનતમાં પણ તેઓ અમને બહુ સપોર્ટ કરતા કે અમારે કઈ રીતના મહેનત કરવી જોઈએ અને કઈ રીતના અમારું પ્લાન કરવું જોઈએ.
Bhavi Yashrajbhai Barbhai and I'm studying in Sri Swaminarayan Gurukul. I was studying in standard 10th and it has been really a great journey. My parents have supported me really well. All the teachers were like a family. They have helped us throughout the process and we have believed from the start that we will succeed in what we are doing. And today there are 17 to 18 students of us who have scored A1 grade in 10th standard, and it has really been a proud moment for us, for our family, for our relatives, especially for the school and the staff here. They have appreciated us with a lot of love and we are really happy in what we have achieved, and I hope we all succeed in the further life.
નમસ્કાર, મારું નામ સૂર્યદીપસિંહ દિલીપસિંહ વાળા છે અને અત્યારે હું ભાવનગર જિલ્લામાં સરદારનગર વિસ્તારમાં કાર્યરત શિક્ષણની કહી શકાય કે ઉચ્ચતમ સંસ્થા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરી રહ્યો છું. અને ધોરણ 10નું મારું પરિણામ આજે સવારમાં આવ્યું ત્યારે મનોમન મેં સમગ્ર શાળા પરિવારનો એટલો આભાર માની, ખૂબ જ આભાર માન્યો છે અને ઈશ્વરનો પણ હું આભાર માનું છું કે મને અહીંયા સુધી એમણે સફળતા પ્રાપ્ત કરાવી.